સુરતના ખાંડ બજાર સૂર્યપુર ગરનાળા નજીક ભૂવો પડ્યો હતો. રસ્તા પર ભૂવો પડતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વરસાદની સિઝનમાં સુરતમાં અનેક જગ્યા પર પડ્યા છે ભૂવા. પાણીના બોક્સમાં ભંગાણ થતાં બે દિવસ માટે ગરનાળું કરવામાં આવ્યું બંધ. સુરત મહાનગરપાલિકાની પ્રિમોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી. ખાંડ બજાર ગરનાળા પાસે ભૂવો પડતા તંત્રએ ભૂવાની ફરતે બેરીકેડીંગ કર્યું.